ભુજ તાલુકાના ઝીંકડી ગામે પ્રાથમિક શાળા ખાતે અંજાર ધારાસભ્યશ્રી ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્યશ્રી સાથે ઉપસ્થિત સૌ મહાનુભાવો સહિત ગ્રામજનોએ મુખ્યમંત્રીશ્રીના લાભાર્થીઓ સાથેના સંવાદનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ પ્રસંગે અંજાર ધારાસભ્યશ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે સરકારશ્રીના માધ્યમથી ઝીંકડી ગામે પહોંચી છે. સરકારશ્રીની યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી વિકસિત ભારત સંકલ્પ યાત્રા મારફતે પહોંચ્યો છે. વડાપ્રધાનશ્રીએ રસીથી લઈને રાશન સુધીની સુવિધાઓ નાગરિકોને વિનામૂલ્યે ઉપલબ્ધ કરાવી છે. આરોગ્યથી અનાજ સુધી અનેકવિધ કલ્યાણકારીઓનો લાભ લેવા ધારાસભ્યશ્રીએ અપીલ કરી હતી. જિલ્લા પંચાયત સદસ્ય શ્રી દામજીભાઈ ચાડે સરકારશ્રીની યોજનાઓનો લાભ લઈને અન્ય નાગરિકોને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું મહત્વ સમજાવીને વડાપ્રધાનશ્રીના વિકસિત ભારતના સંકલ્પને